એ આટલે સુધી જુઓ, કમ્પ્લીટ 10 સેન્ટીમીટરનું માપ થયું.
થયું.
હવે આને હલવા નહીં દેવાનું. આ મેં લઈ લીધું, આ 10 સેન્ટીમીટરના માપ વાળું છે. હવે આ જે પોઈન્ટ છે અણીવાળો, એને હું અહીંયા મૂકું છું આ રીતે આની ઉપર, અને હળવેથી વર્તુળ દોરવા પ્રયત્ન કરું છું. જુઓ,
તમારે ઉપર ખાઈ જાય, તમારે તો થોડું દબાઈ દો ને કાણું પડી જાય નાનું એ જીરીક, તમારે ખસશે નહીં.
તમારે ખસે નહીં, અમારે ખસી જાય છે.
કાગળમાં આપણે જરીક દબાઈ દઈએ, અણીવાળો ભાગ તમે દબાઈ દો થોડોક, અંદર કાણું પડી જાય નાનું, એ પછી તમારું ગોળ ફળે, કમ્પ્લીટ ફળે.
આ
નકર નોટ ફેરવી દેવાની, પટલું પકડી નોટ ફેરવી દેવાની, તમારે કમ્પ્લીટ પડી જાય.
થઈ ગયું વર્તુળ, બરાબર છે. આ ઝાંખું દોર્યું મેં, જોજો તમે, હું ઘાટું નહીં દોરું કોઈ વસ્તુ. આપણે સીધું શું કરી દઈએ છે, ઘાટું દોરીએ છીએ, બરાબર? તમારાથી દોરાશે ઘાટું, કેમ કે તમે નીચે મૂકેલું હશે, આવું ઊભું નહીં હોય. તમારી નોટ આમ પથરાયેલી હશે અને એની ઉપર તમે દોરતા હશો, બરાબર? હવે હું આને ગોળ કરી દઉં છું, બરાબર? વર્તુળ થઈ ગયું. મારે ચોરસ દોરવું છે, બરાબર? ચોરસ. તો ચોરસ દોરવા માટે મારે શું કરવું પડે? આપણે એક માપ રાખીએ છીએ. આ કાઢી નાખું સાહેબ? આ
ખબર નહીં આ વાત છે.
ના ના વાંધો નહીં,
વચ્ચે પકડવા માટે તો પણ
ના ના વાંધો નહીં. હવે અહીંયા આગળ હું ઇંચ લઉં છું, તમારે એને સેન્ટીમીટર સમજવાના, કેમ કે સેન્ટીમીટર બહુ નાના દેખાશે. મારે એવું છે કે મારે 10 સેન્ટીમીટર માપનો ચોરસ દોરવો છે. શું દોરવો છે? ચોરસ. તો પહેલા પહેલું હું માપ રાખીશ આ રીતે, જોઈ લેજો, બરાબર?
જો આવું રાખવાનું.
તમને દેખાશે. હવે
ચોપડીમાં જોઈને કહું છું, જો આમાં લખેલું આવે જ છે.
અહીંયા આગળ
જો આવું
આ 10 અહીં લખેલા છે ત્યાં મેં પોઈન્ટ કર્યો, અને અહીંયા આગળ 0 લખેલો છે ત્યાં પોઈન્ટ કર્યો, અને બરાબર લીટી દોરી દીધી.
અહીંયા ચિત્ર દેખાય.
આ લીટી મેં દોરી, જોઈ લો, બરાબર? ખબર પડી? હવે હું આવું ને આવું માપ લઈને દોરવા જઈશ તો મારાથી કમ્પ્લીટ ચોરસ દોરાશે નહીં. તો મારે શું કરવાનું?
આડું આડું કરવું પડે.
તો હવે આપણને એવો પ્રશ્ન થાય કે સાહેબ આ બધા સાધનો આપેલા છે, આનો ઉપયોગ શું કરવાનો? તો એનો ઉપયોગ અહીંયા આગળ થાય હવે, બરાબર? આ કાટખૂણિયું છે એટલે 90 અંશના ખૂણે આ દોરી શકાય આ સાધનથી, બરાબર? તેને હું અહીંયા મૂકું છું, બરાબર? ધ્યાનથી જોજો, આ રીતે મૂકી દીધું, બરાબર? હવે મૂકી અને હું અહીંયા આગળથી લીટી દોરું છું, આના બરાબર સીધી.
દોરાઈ ગઈ? દોરાઈ ને? હા. હવે એવી ને એવી લીટી મારે આ બાજુ દોરવી છે.
ફોટા પાડવાના.
દોરાઈ ગઈ? હવે કદાચ નાની છે તો હવે હું સરખી કરી શકું, હવે વાંધો રે નહીં.
એક ફોટો પાડ નાખ.
થઈ ગયું. હવે મારે માપ કેટલું લેવાનું છે ભાઈ? 10 સેન્ટીમીટર. તો અહીંથી હવે હું જોઈશ કે ભાઈ 10 સેન્ટીમીટર થયું છે કે નથી થયું. જો નથી થયું તો મારે ફરી પાછું આગળ લઈ જવાનું અને 10 સેન્ટીમીટરે પોઈન્ટ કરવાનું. આ બાજુ પણ એવું જોવાનું, 10 સેન્ટીમીટરે પહોંચવાનું અને ત્યાં આગળ એક પોઈન્ટ કરવાનું. બંને બાજુ પોઈન્ટ થઈ ગયા. હવે એ પોઈન્ટને આ ફૂટપટ્ટી વડે આપણે જોડી દઈએ છીએ, એટલે મારું સમચોરસ આખો તૈયાર થઈ ગયો
બંધ કરી દેવાનું.
કે જેની ચારે બાજુનું માપ શું હોય?
ના કરી.
સરખું હોય. 10 centimetre, 10 centimetre, 10 centimetre, 10 centimetre. ચારે બાજુથી માપો તો 10 10 સેન્ટીમીટર થાય. આ ચોરસ ગમે તે બાજુથી જુઓ તો સરખો જ દેખાય, બરાબર? અને આ ચોરસમાં જો એક લીટી ત્રાસી કરવામાં આવે તો ત્રિકોણ કેટલા તૈયાર થાય?
2,
બે. બે લીટી ત્રાસી કરવામાં આવે તો કેટલા ત્રિકોણ તૈયાર થાય?
4.
કેટલા થાય? 4 થશે પાકું? એ પછી ઘેર વિચારજો, 4 થાય છે કે વધારે થાય છે? કેટલા થાય છે એ મને ગણીને કહેજો. તમારો જવાબ એ તમારો પ્રશ્ન, ઘેરથી શોધી લાવવાનો, બરાબર? હવે મારે લંબચોરસ દોરવો છે, બરાબર? 10 સેન્ટીમીટર લાંબો અને 6 સેન્ટીમીટર પહોળો. તો લંબાઈ એ આને કહેવાય. આ જે છે એને શું કહેવાય? લંબાઈ, બરાબર? એની માટે અંગ્રેજીમાં શબ્દ વપરાય છે એલ. શું વપરાય છે?
લેન્થ
લેન્થ. લેન્થ શબ્દ માટે એલ વપરાય, લંબાઈ એટલે, બરાબર?
લેન્થ પર
અને મારે હવે વાપરવું છે પહોળાઈ. તો આ આપણે આની ઊંચાઈ છે, પણ અહીંયા આગળ એની પહોળાઈ ગણવામાં આવે છે, બરાબર? આ લંબાઈ અને આ પહોળાઈ એમ. પણ એની માટે પહોળાઈ માટે
રાઈટ.
પહોળાઈ એની માટે એક શબ્દ વાપરે છે એચ, હાઈટ.
ના, બી બી રાઈટ.
એટલે લંબાઈ અને ઊંચાઈ એમ. પહોળાઈ એટલે ઊંચાઈ. આ બેનું તમે ગુણાકાર કરો એટલે આનો માપ મળી જાય આખાનો, બરાબર?
બી કરો બી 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 કરો બી બાઈટ બી બી બાઈટ બી કરો બી બાઈટ
હા, આઈ ને બી, આ ને પહોળાઈ બી, LB by, okay, પહોળાઈ એટલે
ચાલ, સમજાય કે ઊંચાઈ પછી જાડાઈ હોય એ ઊંચાઈ.
LBH એમ, લંબાઈ, પહોળાઈ ને ઊંચાઈ.
છે ને?
હવે
હા, આ લંબાઈ, આ પહોળાઈ ને આ ઊંચાઈ. ઘન આકાર હોય તો.
બરાબર. હવે મારે 10 સેન્ટીમીટર લંબાઈ.
સાંભળો ઉપર જો.
અહીં જોઈ લેજો.
10 સેન્ટીમીટર માપવાનો, 0થી શરૂ થાય.
10 સેન્ટીમીટર માટે હું ટપકું કરું છું અહીંથી આ 10 સેન્ટીમીટર. હવે એને હું જોડી દઉં છું આ બે ટપકાને. આ 10 સેન્ટીમીટરનું માપ લીધું મેં. આ પોઈન્ટ કર્યો, આ બાજુ પોઈન્ટ કર્યો. હવે લંબ.